નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાના છે. એટલે કે એનું જે મોડલ પ્રશ્નપત્ર છે તે મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, ધોરણ પાંચની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, Who has a bat? તો જવાબ આવશે Golu has a bat. બીજું, Who is Golu's mother? તો જવાબ આવશે Nehaben is Golu's mother. ત્રીજું, What is Pinku's mother's name? તો Nehaben is Pinku's mother's name. Is Pinku Golu's cousin? તો જવાબ આવશે No, Pinku is not Golu's cousin. Who has a newspaper? તો Rohitbhai has a newspaper. મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની અંગ્રેજી અને હિન્દી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબરનો કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોના વર્તમાન કાળના રૂપો લખો. એમાં સ્ટેન્ડ તો સ્ટેન્ડિંગ, જમ્પ તો જમ્પિંગ, થ્રો તો થ્રોવિંગ, કિક તો કિકિંગ, ઈટ તો ઇટિંગ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પાઠના આધારે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પેલો, શેફર્ડ બોય ખાલી જગ્યા ટુ the jungle, તો જવાબ આવશે વેન્ટ. બીજું, The people of the village ખાલી જગ્યા ધેર, તો જવાબ આવશે કેમ. ધ ખાલી જગ્યા went back to their work, તો જવાબ આવશે વિલેજર્સ. ચોથું, બટ the ખાલી જગ્યા ક્રાઇડ વુલ્ફ વુલ્ફ, તો જવાબ આવશે શેફર્ડ બોય. પાંચમું, હી ખાલી જગ્યા it was a great joke, તો જવાબ આવશે થોટ. પ્રશ્ન નંબર ચાર, તમારી શાળાની વ્યક્તિઓ વિશે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ દસ માર્ક છે. પહેલો સવાલ, Who is the principal? તો જવાબ આવશે Amitbhai is the principal. બીજું, Where is the principal? તો principal is in the office. Who is the teacher? તો Bharat Bhartiben is the teacher. Where is the teacher? The teacher is in the classroom. પાંચમું, What is in the teacher's hand? તો જવાબ આવશે Book is in the teacher's hand. Who is the clerk? તો Mukeshbhai is the clerk. Where is the clerk? તો clerk is in the office. What is in the clerk's pocket? તો જવાબ આવશે Pen is in the clerk's pocket. Who is the poem peon? તો જવાબ આવશે Gitaben is the peon. Where is the peon? The peon is on the playground. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે નવી પ્રશ્ન બેંક, નવી ekam kasoti જે છે તેના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
દોસ્તો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ મુકાઈ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને બની ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.